જીવન પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વને અમારી પ્રેમી સલામ અને વિશેષ અમારી આ Gujarati Bible Reading ચેનલ પર આપ સર્વનું હૃદયથી સ્વાગત. નિત્યક્રમ મુજબ આજે આપણે એક નવા અધ્યાયનું વાંચન કરવા જઈ રહ્યા છીએ અને તે અધ્યાય તો છે અયુબના પુસ્તકમાંથી 33મો અધ્યાય. આ વચનો વાંચવા માટે પિતા બાપ આપણી સર્વની સહાયતા મદદ કરે, સાંભળવાને માટે સહાયતા મદદ કરે તેવી પ્રાર્થના કરતા આપણે આજના વચનોમાં જઈશું. જીવંત પિતા પરમેશ્વર, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ, તમને ધન્યવાદ આપીએ છીએ. માન મહિમા અને ગૌરવ તમને મળે એવી કૃપા પણ તમારી પાસે માગી લઈએ છીએ. વિશેષ આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનનું વાંચન કરી શકીએ. એ વચનો વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો, શ્રોતાજનોને સહાયતા મદદ કરો અને આ વચનો અમે સમજીએ, અમારા જીવનમાં ઉતારીએ તેને માટે પણ અમે સઘળાઓની સહાયતા મદદ કરો. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના પ્રેમી નામમાં સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા.
આમીન.
આમેન. અયુબનું પુસ્તક અને તેનો 33મો અધ્યાય. હવે હે અયુબ, કૃપા કરીને મારું કહેવું સાંભળ અને મારા સર્વ શબ્દો પર ધ્યાન આપ. હવે મેં મારું મુખ ઉઘાડ્યું છે, મારા મુખમાં મારી જીભ બોલવા ઉપડી છે. મારા શબ્દો મારા અંતઃકરણનું પ્રામાણિકપણું પ્રગટ કરશે. મારું મન જે સત્ય સમજે છે તે જ મારા હોઠો બોલશે. ઈશ્વરના આત્માએ મને સર્જ્યો છે ને સર્વશક્તિમાનનો શ્વાસ મને જીવન આપે છે. જો તારાથી બની શકે તો તું મને ઉત્તર આપ. ઊભો થઈ જા અને તારી દલીલો મારી આગળ અનુક્રમે રજૂ કર. ઈશ્વરની આગળ હું ને તું બંને સરખા છીએ. હું પણ માટીનો ઘડેલો છું. તારે મારા ત્રાસથી ગભરાવાની જરૂર નથી. મારું દબાણ તારા પર ભારે થશે નહીં. ખરેખર મારા સાંભળતા તું બોલ્યો છે.
મેં તને એવા શબ્દો બોલતા સાંભળ્યો છે. હું શુદ્ધ તથા નિષ્કલંક છું, હું નિરપરાધી છું, મારામાં કંઈ અન્યાય નથી. પણ ઈશ્વર મારી વિરુદ્ધ લાગ શોધે છે, તે મને પોતાનો શત્રુ ગણે છે. તે મારા પગ હેડમાં નાખે છે, તે મારા સર્વ રસ્તાઓ ધ્યાનમાં રાખે છે. હું તને ઉત્તર આપીશ કે ઈશ્વર માણસ કરતાં મોટા છે, માટે તારે એમ બોલવું એ વ્યાજબી નથી. તે પોતાના કોઈ પણ કાર્ય વિશે હકીકત આપતા નથી, માટે તું તેમની સાથે શા માટે ટક્કર લે છે? કેમ કે ઈશ્વર એક વખત બોલે છે, અરે બે વખત બોલે, તો પણ માણસ લેખવતો નથી. જ્યારે માણસો ભર નિંદ્રામાં હોય છે, બિછાના પર ઝોકા ખાતા હોય અને સ્વપ્નમાં અથવા રાતના સંદર્શનમાં પડ્યા હોય, ત્યારે તે માણસોના કાન ઉઘાડે છે અને તેઓ પર શિખામણની છાપ મારે છે કે માણસને તેના ખોટા વિચારથી પાછો હટાવે અને તેના અહંકારને દૂર કરે. તે તેના આત્માને ખાડામાં પડતા તથા તેના જીવને તલવારથી નાશ પામતા બચાવી રાખે છે. વળી તેના બિછાના પર તેને થતા દુઃખથી તથા તેના શરીરમાં થતી સતત વેદનાથી તેને એવી શિખામણ મળે છે કે તેનો જીવ અન્નથી ને તેનો આત્મા સ્વાદિષ્ટ ખોરાકથી કંટાળી જાય છે. તેનું માંસ ગળાઈને અદૃશ્ય થાય છે અને તેના હાડકાં દેખાતા નહોતા, પણ હવે તેના ઢેકા નીકળેલા દેખાય છે. તેનો પ્રાણ કબરની નજીક તથા તેનો જીવ નાશ કરનારાઓની પાસે આવી પહોંચ્યો છે. માણસને માટે શું વાજબી છે તે તેને દર્શાવવાને દુભાષિયા તરીકે હજારમાંનો એક દૂત જો તેની સાથે હોય, તો એ તેના પર કૃપાવંત થઈને કહે છે કે તેને કબરમાં જતાં બચાવો, કેમ કે તેના છૂટકાની કિંમત મને મળી છે. ત્યારે બાળકના કરતાં પણ તેનું માંસ નિરોગી થશે, તે જુવાનીની સ્થિતિ પાછી પ્રાપ્ત કરે છે.
તે ઈશ્વરની પ્રાર્થના કરે છે અને એ તેના પર એવા કૃપાવાન થાય છે કે તે તેમનું મુખ જોઈને હર્ષ પામે છે અને મનુષ્યને તે તેની નેકી પાછી બક્ષે છે. માણસો તરફ જોઈને તે તેમને કહે છે કે મેં પાપ કર્યું છે, મેં સત્યને મરડી નાખ્યું છે અને તેથી મને કંઈ લાભ થયો નહીં. ઈશ્વરે મારા પ્રાણને કબરમાં જતા ઉગાર્યો છે, તેથી મારો જીવ પ્રકાશ જોશે. ઈશ્વર માણસોને આ બધાવાના બે વાર, હા ત્રણ વાર પણ આપે છે કે તે તેનો જીવ કબરેથી પાછો લાવીને તેને જીવનનો પ્રકાશ બતાવે. હે અયૂબ, બરાબર ધ્યાન આપ, મારું સાંભળ. છાનો રહે એટલે હું બોલીશ. જો તારે કંઈ કહેવું હોય તો મને ઉત્તર આપ, બોલ, કેમ કે હું તને ન્યાયી ઠરાવવા ઈચ્છું છું. નહીં તો તું મારું સાંભળ, છાનો રહે તો હું તને જ્ઞાન શીખવીશ. પ્રભુ, આ વાંચેલા વચનોને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો. પ્રાર્થના કરીએ.
હે સર્વશક્તિમાન અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અત્યાર સુધી અમને સાચવ્યા, સંભાળ્યા પ્રભુ. તમારી છત્ર છાયામાં રાખો છો, હવા, પાણી, ખોરાક, વસ્ત્ર પૂરા પાડો છો. એ સર્વ માટે પ્રભુ પિતા અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, તમે અમને પુષ્કળ પ્રેમ કરો છો, એના માટે પણ મેં તમારો આભાર માનીએ છીએ બાપ. અત્યારે જે તમારા જીવન વચનો વાંચવામાં પ્રભુ તમે અમારી સહાયને મદદ કરી, એના માટે પણ મેં તમારો આભાર માનીએ છીએ. તમારા જીવન વચન પર પુષ્કળ આશીષની વર્ષા વરસાવો. જે તમારા દીકરા દીકરીઓ આ વચનો સાંભળે છે પ્રભુ, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ, અને આ વચનો દ્વારા તમને માન, મહિમાનો ગૌરવ મળે અને આ વચનોથી પ્રભુ એમનું હૃદય પીગળે પ્રભુ, અને તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે પ્રભુ પિતા અમારી આ ગુજરાતી ચેનલને પ્રભુ લાઈક કરે છે, સબસ્ક્રાઈબ કરે છે, સર્વને પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા આપજો પ્રભુ. અને પ્રભુ પિતા મેં તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ. જો બીમાર છે તેમને સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને પ્રભુ તમારા આશીષ અને તમારી કૃપા આપો અને તમારો પ્રભુ પિતા હાથનો સ્પર્શ કરો પ્રભુ. એમના આંસુ તમે લૂછો એ તમારી મેં ખાસ પ્રાર્થના કરી છે પ્રભુ. જે લોકોને નોકરીઓ નથી પ્રભુ, ઘર નથી, ઘણી બધી જરૂરિયાત છે પ્રભુ, એ સર્વ જરૂરિયાત તમે તમારા નામથી પૂર્ણ કરજો બાપ.
જ્યાં કંઈ વરસાદ પુષ્કળ પડી રહ્યો છે ત્યારે પ્રભુ લોકો ઘર બે વગરના થઈ ગયા છે પ્રભુ, એમની ઘર વખરી પ્રભુ, એમની જાન કેટલાના ગયા છે પ્રભુ. ત્યારે બાપ ઢોરો પણ પશુ પંખીઓ પણ હેરાન છે. ત્યારે બાપ અમે સર્વને તમારી પાસે લાવીએ છીએ પ્રભુ, કે બધું તમે સારું કરી દો બાપ, અને બધાને પ્રભુ સારું તંદુરસ્તીને એવું આપો, એમની નોકરીઓ એમના ઘરો પ્રભુ પાછા થઈ જાય એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે પ્રત્યેક જગ્યાએ તમારી હાજરી તમારી કૃપા આપો. તમારું આવવું ખૂબ જ નજદીક થઈ રહ્યું છે પ્રભુ, કારણ કે પ્રભુ કેવા કેવા બનાવો બની રહ્યા છે પ્રભુ. ઘણા બાળકો ગુમ થઈ રહ્યા છે પ્રભુ, ઘણા બધા ઉંમરવાળા પણ પ્રભુ એમના તબિયતના કારણે પણ પ્રભુ બહાર નીકળી જતા હોય છે. ત્યારે પ્રભુ તમારા વચન પ્રભુ સત્ય છે કે આ બધું થવાનું જ છે પ્રભુ, અને બધું થઈ રહ્યું છે પ્રભુ. ત્યારે બાપ અમે તમને યાદ કરીએ છીએ પ્રભુ કે તમે આવો ત્યારે અમે તમને મળવાને તૈયાર રહીએ પ્રભુ, અને અમે પ્રભુ તમારી આગળ અમે ઊભા રહીએ શકીએ એ માટે પ્રભુ તમે અમને તૈયાર કરો બાપ. તમારા આત્મિક શણગારથી પ્રભુ અમને સજાવો એ સમક્ષ અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. અમારા અમેરિકા દેશને અને અમારા રાજનેતાઓને પણ તમારા હાથમાં સોંપીએ છીએ કે તમારી આશીષની કૃપા આપો અને અમને જ્ઞાન બુદ્ધિ અને ડહાપણથી ભરો પ્રભુ. અમારા પાપ ગુના પ્રધાને ક્ષમા કરજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. અમારી ટૂંકી પ્રાર્થના તમારા વહાલા પુત્રના નામથી માંગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન.
આમીન.